વિસાવદરમાં પંચકેસરી હનુમાનજી મંદિર ખાતે હનુમાન જન્મોત્સવ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભાવિક ભક્તો ઉમટી પડ્યા. વિસાવદરના આંબાજળ ડેમ પાસે આવેલ પંચકેસરી હનુમાનજી મંદિર ખાતે દાદાના દરબારમાં હનુમાન જન્મોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતિ નિમિત્તે પંચકેસરી હનુમાનજી મહારાજની બપોરે 11 કલાકે મહાઅન્નકૂટ યોજાયો હતો. હનુમાન જન્મોત્સવ નિમિત્તે પંચકેસરી હનુમાનજી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. મંદિર પ્રશાસન દ્વારા તમામ ભક્તો માટે મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર હરીશ મહેતા, વિસાવદર.
મારું નામ દેવેન્દ્રભાઈ બિનનો તેમજ યોગેશભાઈ પંડ્યા, મહાબલી ગ્રુપ, વિસાવદર. આજરોજ હનુમાન જયંતિ જન્મોત્સવ પ્રસંગે અહીંયા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરેલું હતું. તેમાં સર્વપ્રથમ મંગળા આરતી તથા સુંદરકાંડ હોમાત્મક યજ્ઞ, બપોરે બટુક ભોજન તેમજ 4 વાગે સત્યનારાયણ કથા અને સાંજે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. આ મંદિર અત્યંત પૌરાણિક મંદિર છે. અહીંયા પહેલા નાની ડેરી હતી. લોકોના સહયોગથી અત્યારે ભવ્ય મંદિર છે. અહીંયા દરેક હિન્દુના ધર્મના ધાર્મિક તહેવારો સારી રીતે ઉજવાય છે અને આ મહાબલી ગ્રુપ ફ્રી ઓફ ચાર્જમાં કાયમ માટે સુંદરકાંડ મંડળ ચલાવે છે અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કાયમ માટે કરે છે.
આ મંદિર કેટલા સમયથી તમે આ ઉત્સવ ઉજવો છો મંદિરમાં?
આશરે 20એક વર્ષ થયા. આ મંદિરની અંદર હનુમાન જન્મોત્સવ તેમજ હિન્દુના તમામ ધાર્મિક પ્રસંગો ઉજવીએ છીએ અમે.
જય શ્રી રામ. આ વિસાવદરને આંગણે આજે મોટો બહુ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. એમાં પંચકેસરી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ વિસાવદરની આજુબાજુના ભાવિ ભક્તોને પ્રસાદ રૂપે આજે અહીંયા જમણવાર રાખેલું છે અને બહુ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદ લેવા પધારે છે. અને હું પંચકેસરી દાદાને વિનંતી કરું છું કે આ અમારા ગ્રુપ ઉપર કાયમી માટે આવી કૃપા રાખજો અને આવનારા દિવસોની અંદર મોટામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા પ્રસાદ લેવા પધારે અને વિસાવદરની અંદર આજે આ હનુમાન દાદા સાક્ષાત પ્રગટ થયા હોય એવું અમે અનુભૂતિ કરીએ છીએ. અને સૌ વાલા ભક્તોને પંચકેસરી ગ્રુપ દ્વારા આયોજિત પ્રસાદ લેવા માટેનું જે કાંઈ આયોજન કરેલું છે એમાં સાથ અને સહકાર આપે દર વર્ષની જેમ, એવા વાલા ભક્તોને જય બજરંગબલી.